રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ, અમારે મગફળીમાં સૈયા થઈ ગયા છે, કપાસમાં સૈયા થઈ ગયા છે, શેરડીનો પાક કર્યો છે એમાં સૈયા થઈ ગયા છે, બરાબર છે, શાકભાજી કર્યું છે, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી, ફુલાવર, ટમેટા, રીંગણી, મરચી, એમાં પણ સૈયા થઈ ગયા છે. એટલે જ્યાં હોય ત્યાં સૈયા થઈ ગયા છે. મને કહેવાય કાઢવાનું કરવું હું. અને સૈયા એક એવી વસ્તુ છે ખેડૂત મિત્રો કે તમે એને આજ અત્યારથી, મતલબ કે આજે 18/7 છે ત્યારથી કાઢવાનું શરૂ કરશો ને તો એ વરસ દિવસે માઇન્ડ તમારી જમીનમાંથી સૈયા જશે. સૈયા કહેતા હોય આપણે, ડીલો કહેતા હોય આપણે, મોથા ઘાસ કહેતા હોય છે, એને તમે આજથી કાઢવાનું શરૂ કરો ને તો એ 365 દિવસે તમારી જમીનમાંથી માંડ માંડ જશે. શું કામ? કારણ કે એ જે દવા, એની સ્પેશિયલ દવા આવે છે, સ્પેશિયલ જે દવા આવે છે એ અમુક પાકની ઉપર જ નાખવાની ભલામણ છે, બરાબર. અને કા તમારે જમીન મહિનો દિવસ પડતર રાખવી જોઈએ, એમાં કાંઈ હલાવવાનું નહીં, કાંઈ કરવાનું નહીં, ડખડખાવાનું એને નહીં મહિનો દિવસ સુધી, બરાબર છે. હવે જે ખેડૂત મિત્રોને જમીન પડતર છે અને મહિના દોઢ મહિના કેડે જે ખેડૂત મિત્રોને કોઈ પણ વાવેતર કરવાનું છે, માનો કે અત્યારે જમીન પડતર રાખી હોય પછી એમાં તમારે ડુંગળી કરવાની છે, બરાબર, અજમા કરવાના છે, તો તમે એમાં મહિનો હવા મહિનો કાંઈ કરી શકો નહીં. બીજી વસ્તુ કે જે સૈયાની દવા છે ને એનાથી ખાલી સૈયા જ જાય છે. સૈયા છે મોથા ઘાસ કહેતા હોઈએ આપણે કે ડીલો કહેતા હોય છે, એ એનથી જશે. હવે કેવા પાકની માલિપા ઉપયોગ કરી શકાય એની આપણે આજના વિડીયોની માલિપા સંપૂર્ણ માહિતી આપીશું. પણ સૈયા તો આપણી જમીનમાંથી કાઢે જ છૂટકો છે, ઉત્પાદન ઓછું આવશે તો પણ થાય, પણ સૈયા માટે જો તમે આજથી અત્યારથી નહીં વિચારો તો આવનાર 2 કે 3 વર્ષ પછી તમારે બબ્બે સિઝન મૂકવી પડશે, એટલે કે ચોમાસું અને શિયાળું બે સિઝન મૂકવી જોઈશે. અને ઉનાળામાં પાણી અમથું હોય નહીં તો તમારે આખું વર્ષ જમીન પડતર રાખવી જોઈશે. એવા મારી પાસે 5 થી 7 દાખલા છે કે જે સૈયાને ડીલોને મોથા ઘાસને લાઇટલી ન લીધું કે ભાઈ આવા તો છા કરે એ કે કરે રાખો. હવે એની ગાંઠો તમને કોઈ કપાતી ગઈ, કટર ને એવું આપણે હાંકતા હોય ને, બરાબર છે, તેમાં ગાંઠો કપાતી ગઈ અને આખા ખેતર ને ખેતર ભરાઈ ગયા છે. હવે એને ખાલી કાઢવા હાટું થઈને તમને કહું એ આખું ચોમાસું જમીન અત્યારે પડતર રાખી છે, એમાં બળી ગયા છે ને વળી પાછા ઉગ્યા છે. કોક રહી ગયા હોય ને અંદર જમીનમાં કઈ દવા ઉતરવાની નથી, તો એ વળી પાછા તમને કહું સૈયા ઉગ્યા એટલે વળી પાછી દવા નાખવા માટે, એટલે તમારે ઘણી વખત એને બહુ મુશ્કેલી પડતી હોય છે. પરંતુ આપણે સૈયા કાઢે છૂટકો છે.
જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કચ કચાવીને બટન દબાવી દો, જેથી કરીને અમે જે ખેડૂતોને સારી માહિતી મોકલીએ છીએ એ તમને મળે. આપણો વિડીયો આવતો હોય છે આવી રીતે 7 વાગે, બરાબર છે. અહીંયા જો સબસ્ક્રાઇબનું બટન છે, અહીંયા સબસ્ક્રાઇબનું બટન, આને ખાલી આમ કચ કચાવીને દબાવી દેવાની છે. એટલે સબસ્ક્રાઇબ જેને થઈ ગઈ છે ને એને પછી બતાવશે નહીં. પછી ખાલી ટંકોરી બતાવતી હોય ને, આ ઘંટડી ટંકોરી દબો એટલે અહીંયા નોટિફિકેશન ઓન આવી ગયું. એટલે અહીંયા પહેલાં આપવાનું છે ઓલમાં, ઓલમાં આપી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. જે ખેડૂત મિત્રોની ચેનલ સબસ્ક્રાઈબ નથી થયેલી એને જ અહીંયા બતાવશે, બાકી કોઈને બતાવશે નહીં. જો વાત કરીશું આપણે આજે મોથા ઘાસ વિશે. તો આજે ખાસ કરીને ખેડૂત મિત્રો, ગયા વર્ષે અમે ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા 6 અને 7 ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા અને 7 ડેમોન્સ્ટ્રેશનમાં મગફળીમાં આપણે ડેમો બનાવ્યા હતા હાથે હાથ, બરાબર છે. તો મગફળીમાં માનો કે 16 ગુઠાના વીઘા પ્રમાણે એવરેજ વીઘે 25 મણ મગફળી ઉગત નીકળતી હોય, માંડવી નીકળતી હોય, બરોબર છે. ખોખા વીઘે 25 મણ માંડવી નીકળતી હોય એવી સમયની માલિપા અમે એમને મોથા ઘાસમાં સૈયા માટે ખડની દવાનો ડેમો આપ્યો હતો. તો કેવું પરિણામ આપ્યું કે ભાઈ એમાં 90% સૈયા જે જમીન ફાડીને બહાર નીકળ્યા હતા, જમીનની અંદર રહી ગયા હતા ગાંઠું, જેનું કોઈ કનેક્શન નહોતું એવું નહીં, જમીનની ફાડીને જે બહાર નીકળી ગયા હતા એ સૈયા 90% બળી ગયા છે, બરાબર છે. મગફળીમાં મગફળી કોઈ પણ હોય, તમ તારે 11 નંબર હોય, 5 નંબર હોય, 32 નંબર હોય, 39 નંબર હોય, 45 હોય, ગિરનાર 4 હોય, ગમે મગફળીમાં. હવે નુકસાનીની વાત કરીએ આપણે, ફાયદાની વાત કરીને એની પહેલા નુકસાનીની વાત કરી એવી જરૂરી છે, બરાબર. એટલા માટે આપણે કહીએ છીએ કે નુકસાની હવે શું હતી કે જેમણે વીઘે 25 મણ ઉત્પાદન આવવાનું હતું વીઘે, એ ખેડૂત મિત્રોને 17-18 મણ ઉત્પાદન આવ્યું છે. જેમને 20 મણ ઉત્પાદન આવવાની ગણતરી હતી, બરાબર છે, એમને 13-14 મણ કે 12 મણનું ઉત્પાદન આવ્યું છે, બરાબર. તો અને જે ખેડૂત મિત્રોને 12-15 મણ ઉત્પાદન આવવાની ગણતરી હતી એને 7-8 મણ 10 મણ સુધી મગફળીનું ઉત્પાદન આવ્યું છે. કહેવાનો મતલબ એ છે કે નુકસાનીની તૈયારી જો આપણે રાખવાની ગણતરી હોય તો તમારે મોથા ઘાસની આ દવા નાખવાની છે, સૈયાની દવા નાખવાની છે. મગફળીના પાકની માલિપા વાત છે, કારણ કે જે નુકસાન થાય છે એ આપણી નજરની સામે જ છે. જે નુકસાન થાય છે એ આપણી નજરની સામે છે. ફાયદો થતો હોય અને નુકસાની થતી હોય તો નુકસાની પહેલાં કહેવાની અને ફાયદો પછી કહેવાનો, બરોબર છે. આ આપણો નિયમ છે. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે ફાયદો નુકસાની બે બતાવતા હોય તો ફાયદાને વધારે મોટો બતાવતા હોય, નુકસાનીને ઓછું બતાવતા હોય, એવું નથી. તમારે મહિના દિવસ સુધી મગફળી શૂન્ય પડી જશે, પછી તમારે એમાં હાંકવાનું કાંઈ નહીં, બેલી બેલી તમારે હાંકવાના હોય, બલુમી હાંકવાના હોય તો ના, તમારે હાંકવાના નહીં. હવે પ્રશ્ન થતો છે કે બીજા khad હોય તો શું કરવું જોઈએ? માનો કે તમે મગફળીનો પાક કર્યો છે, એમાં બીજું કાળિયું ખાડિયું, હામો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલે, સયાન, આ બધી પ્રકારના નિંદામણો એક હારે થઈ ગયા છે.
તો શું કરવું જોઈએ? તો તમે પહેલા તમે પ્રોનાઉન્સ વાપરી શકો એમાં, બરાબર છે? બધું પ્રકારનું એમાં સાફ થઈ જાય. પછી છે તમે પર્જ વાપરી શકો છો, બરાબર છે? પછી તમે સકેત વાપરી શકો છો. આ બધી વસ્તુ વાપરો અને પટેલા છે, આઈરિસ છે, ઇન્જીપ છે, ફ્યુજીફ્લેક્સ છે, આ તમે વાપરો એટલે બીજા નિંદામણો સાફ થઈ જાય. અને સૈયા છે એ વળી પાછા અઠવાડિયામાં કોળી જવાના છે, હાઈ ક્લાસ. માનો કે તમારે અત્યારે મગફળી થઈ ગઈ છે 20-25 દિવસની, એમાં તમે પ્રોનાઉન્સ નાખી દો ગોદરેજ કંપનીનું, એટલે તમારે બધું બધું khad તો બળી જાય, પણ સૈયા પાછા કોળી જાય અઠવાડિયામાં. પછી તમારે સૈયાની દવા નાખવાની છે અને પછી તમારે એને મહિનો દિવસ કાંઈ ડખ ડખાવાની નથી, હલાવવાની નથી, હલબલાવવાનું થતું જ નથી, ના તમારે એને માટે જવાનું નથી, બરાબર છે? આ રીતનો આપણે ડેમો લીધેલો છે. પછી મેં તમને કીધું એમ નુકસાની પહેલાં ધ્યાનમાં રાખવાની, ફાયદો પછી તમારે ધ્યાનમાં રાખવાનો. હવે કેવા પાકની માલિપા હાલી શકે છે કે ભાઈ તમે શેરડી કરી હોય, શેરડી સુગર કેન, બરોબર છે, એમાં હાલે તમ તારે મહિના દિવસની શેરડી થઈ ગઈ હોય, પછી તમારે એમાં બધી પ્રકારના khad બાળી દે. ધાનુકાનું બેરિયર છે, પછી મેટ્રીબ્યુઝિન 70% છે, અદામાનું તમર છે, એમિટ્રાઇન 80% છે, એ તમે નાખી દો એટલે એક હારે બધું khad તમને કોઈ સાફ થઈ જાય. પછી પાછા વળી સૈયા ઉગે તો તમારે એમાં 1 લીટર સેમ્પરા દવા આવે, એટલે સલ્ફ્યુરન મિથાઇલ 75%, એ તમારે પંપે 3.5થી 4 ગ્રામ લેખે નાખી દેવાનું છે, એટલે એમાં સૈયા જતા રહેશે. મકાઈ કરી હોય જે ખેડૂત મિત્રો એ ડોડા કહેતા હોય ને આપણે મકાઈ, હવે તમે ખાવાની કરો તો ભલે, અમેરિકન મકાઈ કરો તો પણ તમ તારે એમાં હાલે. માનો કે તમારે મહિના દિવસને થઈ ગઈ છે અને એમાં બધી પ્રકારનું khad જતું રહે, ટેમ્બોટ્રાઈને એટ્રાજીન નાખી દો એટલે બધું khad જતું રહે, એટલે આ 7-8 દિવસની માલિપા પાસા સૈયા કોળી જાય. પછી તમારે એમાં હેલોસલ્ફ્યુરન મિથાઇલ 3.5થી 4 ગ્રામ નાખવાનું અને મહિનો 2 દિવસ કાંઈ સુધી કરવાનું નહીં, એટલે વળી પાછા એમાં સૈયા જતા રહે. દૂધિયા કર્યા હોય, તુરિયા કર્યા હોય, કારેલા કર્યા હોય, ગલકા કર્યા હોય, વેલાવાળા જે શાકભાજી છે, આ ચાર મેં તમને નામ આપ્યા, એ તમને કોઈ મહિના હવા મહિનાના થઈ જાય પછી તમારે એમાં એક વખત હાથેથી નીંદણ કરાવી લેવાનું, હાથેથી એક વખત નીંદણ કરાવી લેવાનું, એટલે બીજું બધું nindaman જતું રહે. સૈયા કાપી નાખ્યા હોય, બરોબર, દાળિયાએ મજૂરે, તો વળી પાછા એ ત્રીજે દિવસે કોરડો કાઢવાની છે અને 5 દિવસમાં તમને કોઈ ટબ્બા રેખા થઈ જવાના છે. ત્યારે તમારે એમાં વળી પાછું શેમ્પરા તમે એમાં ધાનુકાનું જે આવે છે હેલો સલ્ફ્યુરિક મિથાઇલ એ તમે નાખી શકો છો 3.5થી 4 ગ્રામ. આ જે પાક છે મેં તમને કીધું વેલાવાળા શાકભાજી નામ દીધા ને તમને મેં, દૂધિયા છે, તુરિયા છે, કારેલા છે, ગલકા છે, એની માલિપા હાલશે. કાં તમે અમેરિકન મકાઈ કરો, કાં હાદી મકાઈ કરો એમાં હાલશે, કાં શેરડી કરો એમાં હાલશે. હવે જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો છે, જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો છે અને નાનકડો નાનકડો કપાસ છે, તો એને ડોલું ઢાંકી જવું, એવડે એવડે ડોલું આવે છે. પાડોશીની જો હારા સંબંધ હશે ને તો હારી ડોલું આપશે, બરાબર છે? તો થોડીક ડોલું એની, થોડીક ડોલું આપણી, એમ કરી અને 4-5 માણસો હોય અને ઢાંકતા જાય કપાસને ઢાંકતા જાય અને દાવડામાં સૈયા ઉગ્યા હોય ના છાંટતા જાય દવા, તો એમાં ફર્સ્ટ ક્લાસ તમને રિઝલ્ટ મળે. પછી તમારે એમાં હાથે લઈને જવાનું નહીં મહિનો દિવસ સુધી, એટલે એમાં તમને રાહત થઈ જાય 90%. હું 100% એટલા માટે નથી બોલતો કે જે સૈયા જમીન ફાડીને બહાર નીકળ્યા છે એ જ બળવાના છે. જમીનની અંદર અમુક ટકા ગાંઠું જે પડી રહી છે એને કોઈ પણ પ્રકારના લેવા દેવા નથી. એ અઠવાડિયા 10 દિવસે, 15 દિવસે, મહિના દિવસે પાછા નીકળે ત્યારે એને વળી પાછી હરખી દવા ઘાટી જાડી વ્યવસ્થિત છાંટી ગયો એટલે એ નાથી જતા રહે, ગોળી ઘાસતા જાય. જે ખેડૂત મિત્રોને કપા નાનો નાનો છે અને એમાં દવા છાંટી દીધી છે ખડની, તમ તારે હિટવીડ મેક્સ છે કે ડોઝો મેક્સ છે, બરાબર છે, કે બધી પ્રકારના કપાસમાં નિંદામણો સાફ થઈ જાય, બધી પ્રકારના કપાસમાં નિંદામણો સાફ થઈ જાય. એ થઈ જાય પછી વળી પાછા સૈયા તમને કોઈ માથું કાઢ્યું હોય તો એ નાના નાના કપાસ હોય તો એને ઓલા સાઈના ગ્લાસ આવે છે, દૂધના ગ્લાસ આવે છે, એ ઢાંકી ગયો અને છાંટી ગયો તો પણ હાલે. અથવા તો એથી સેજ મોટા થઈ ગયા હોય તો આવડો પાઇપ લેવાનો, તમને કોઈ મોટો જબર પાઇપ, બરાબર, 10 ફૂટ, એના બે ભાગ કરી નાખવાના, બે ભાગ કરીને બે બાજુ બાંધી અને કહેવાનું એક મજૂરને ભાઈ તું બે દાવડામાં પગ આમ હાથ લાંબો કરી અને હાલ્યો જા, બરાબર છે, દોરી બાંધી ગયો એટલે એ તમને કોઈ જે કાંઈ કપાસ છે એ એની અંદર ઢકાતો જાય અને દવા છાંટવામાં વ્યવસ્થિત રીતે મજા આવે. પણ એ છતાંય ખાસ ખેડૂત મિત્રો તમને કહું કે જ્યારે તમે ફુવારો લ્યો છો ત્યારે પટ્ટી ફુવારો લેવાનો અને પટ્ટી ફુવારામાં તે પેલા ઓલું વુડ ચડાવી દેવાનું. વુડ ચડાવી ગયો એટલે પછી દવા બહુ આડાઅવળી જાય નહીં, બરાબર છે. પછી જે ખેડૂત મિત્રોએ soyabin કર્યા હોય તો soyabin માં તે આ દવાનો ઉપયોગ કરવાનો થતો નથી. એના માટે તમે ફક્ત ને ફક્ત અદામાનું એજેલ આવે છે એ પંપે 50 ml નાખો તો તમને એમાં મહિનો દિવસ જેવી રાહત થઈ જાય. પંપે 50 ml લેખે નાખવાનું છે. હવે વાત કરીએ કે દવાની પડીકીની, તો દવાની પડીકી કેવી રીતની આવે છે કે આ આવે છે સેમ્પ્રા, ધાનુકા કંપનીનું સેમ્પ્રા. હવે આ બે ત્રણ કંપનીમાં આવે છે, એવું કાંઈ નથી કે ધાનુકા એક જ બનાવે, બરાબર છે. કારણ કે આ છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે. નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે, એટલે ગોદરેજ કંપનીમાં પણ આવે છે, પછી આઈઆઈએલ ભારત સર્કિટ છે તો એમાં પણ આવે છે, અને ધાનુકાનું સેમ્પ્રા છે એમાં પણ આવે છે. ત્રણેયના બાપા એક જ છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન, બરાબર છે. હવે આનો ખર્ચો ગણીએ ને ખર્ચો તો એક પંપનો 130 રૂપિયાનો ખર્ચો છે ખાલી. કેટલો? 130 રૂપિયાનો ખર્ચો છે. તો આ પ્રોડક્ટ તમારે અવશ્ય વાપરવી જોઈએ. હવે કેવી રીતે નાખો છે કે આ 18 ગ્રામની પડીકી છે. કેટલા? 18 ગ્રામની પડીકી છે, તો 3.6 ગ્રામ નાખવાનું છે તમારે એક પંપની માલિકા. કેટલું? 3.6 ગ્રામ લેખે. પણ અવડા અવડા સૈયા હોય, બરાબર છે, વેચથી સેજ નાના નાના તો 3.6 ગ્રામ, અને સૈયા સેજ મોટા થઈ ગયા હોય તો પંપે 4 ગ્રામ લેખે ઉપયોગ કરવાનો છે. 36 ગ્રામનું નંગ છે, આ 36 ગ્રામનું પેકેટ આવે, આના 10 પંપ થાય. કેટલા ખેડૂત મિત્રો? 10 પંપ થશે. તો તમે આ વાપરી શકો છો. અને ટેકનિકલ આવે છે હેલો સલ્ફુરેન મિથાઇલ 75% વેટેબલ ગ્રીન ન્યૂ એટલે કે મમરી આવશે. આપણે કેમ એક તારાની મમરી આવતી એની ઘોડે આવે છે, બરાબર. પછી જે ખેડૂત મિત્રોને ભૂંદરા આવતા હોય, રોજડા આવતા હોય, રખડતા ગાવડા આવતા હોય, નીલગાય કહેતા હોય, ખૂંટી આવતા હોય, તો એના માટે જે ઢાલ પ્રોડક્ટ આવે છે એ પંપે તમારે સાલે એમ નાખી દેવાની, શેઢા ફરતી નાખવાની નથી. તમે જે દવા નાખો ને એની હારે જ નાખી દેવાની છે, જેથી કરીને આપણે તો લઈ તમને કહું ભૂંદરાની ને રોજડાની ઉપાધિ તો નહીં, બરાબર છે. હે નિરાજે ઘરે તમને કહું ભજીયા ખાય, નિરાજે હુઈ જઈ, બરાબર છે. આવો નવો વીડિયો તમારો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી ખેતીવાડીની અવનવી માહિતી તમને મળી રહે. અને જો તમારા ફોનમાં વોટ્સઅપમાં ખેતીવાડીનું કોઈ ગ્રુપ હોય તો તમે એમાં પણ શેર કરજો, જેથી કરીને આ વસ્તુ તમને એની માહિતી મળી રહે. હવે દવા ક્યાંથી મળશે? તો દવા તમારા નજીકના એગ્રો સેન્ટર પર આરામથી મળી રહેશે, અથવા તો અમારું સરનામું નોંધી લો કે જે મારી 50-60 કિલોમીટરની આસપાસના ખેડૂત મિત્રો છે એમને આસાનીથી મળી રહે. લગભગ તમારા બધા વિસ્તારમાં મળી રહે, પણ છતાંય તે આપણું સરનામું નોંધી લેવું: Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે. આઈસીઆઈસી બેંક છે, એચડીએફસી બેંક છે, આઈસીઆઈસી બેંક છે, એક્સિસ બેંક છે અને બેંક ઓફ બરોડા છે. એનાથી આગળ જતાં તે આપણી નીલમ એગ્રો નામની દુકાન છે. જૂના બસ સ્ટેશનની પાછળ, શિવમ મેડિકલની સામે, પીએમ આંગળિયાની સામે, બરાબર છે, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં. હું hitesh pateliya, ખેતી કા સાગર, તળાજાથી, ભાવનગર જિલ્લાનું તળાજા. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.